નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી અંતર્ગત આવેલી ક્લર્ક અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ભરતી જાહેરાત ક્રમાંક 03/2025 અંતર્ગત શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં ક્લર્ક માટેની બે જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં એક જગ્યા છે તે બિન અનામત કેટેગરી એટલે કે જનરલ કેટેગરી માટેની છે, જ્યારે બીજી જગ્યા છે તે એસસી કેટેગરી એટલે કે શેડ્યુલ જે કાસ્ટ કેટેગરી છે મિત્રો, એસસી કેટેગરી, જેના અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો 26,000 રૂપિયા પ્રથમ 5 વર્ષ માટે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના નિયમાનુસાર ફિક્સ પગાર ધોરણ રહેશે મિત્રો. ત્યારબાદ નિયમાનુસાર સાતમા પગાર પંચ મુજબ લેવલ 2 મુજબ 19,900થી 63,200 સુધી, જેમાં બેઝિક સાથે જે એચઆરએ, ડીએ મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો યુજીસી માન્ય કોઈ યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યા શાખામાંથી એટલે કે એની ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક અથવા તો તેની સમકક્ષ ઇક્વિવેલન્ટ લાયકાત અથવા તો પદવી ધરાવતા હોવા જોઈએ ઉમેદવારો. વયમર્યાદા અહીંયા મહત્તમ 35 વર્ષ સુધીની છે, જેમાં વયમર્યાદામાં છૂટછાટ છે તે રાજ્ય સરકારશ્રીના અનામત પોલિસી અનુસાર મળવાપાત્ર રહેશે મિત્રો, પરંતુ વધુમાં વધુ 45 વર્ષથી વધવી ના જોઈએ મિત્રો. વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું મિત્રો, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ અરજી ફોર્મ ભરવા માટેની જે છેલ્લી તારીખ છે તેના વિશે, તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો તમે જોઈ શકો છો, ઉમેદવારની પસંદગી પ્રક્રિયા તબક્કા 1 તેમજ તબક્કા 2 અંતર્ગત અહીંયા લેશે મિત્રો, જેમાં તબક્કા 1માં પ્રાથમિક હેતુલક્ષી પરીક્ષા જે 100 માર્ક્સની રહેશે મિત્રો, જેમાં 40 ગુણ છે તે પાસ થવા માટે મેળવવા ફરજિયાત છે. જે તબક્કા 1ની જે પરીક્ષા છે મિત્રો, પાર્ટ 1, તે સ્ક્રીનિંગ ટેસ્ટ હશે મિત્રો, એટલે કે જે સ્ક્રીનિંગ ટેસ્ટમાં પાસ થયેલા ઉમેદવારોમાંથી જે થનાર અગ્રતા ક્રમે આવનાર એટલે કે મેરિટમાં આવનાર 1થી 15 ઉમેદવારોને પાર્ટ 2માં એટલે કે તબક્કા 2ની જે મુખ્ય હેતુલક્ષી જે લેખિત પરીક્ષા છે મિત્રો, તેના માટે લાયક ગણવામાં આવશે, જે 200 માર્ક્સની હશે મિત્રો. 200 ગુણના મેરિટમાંથી ફાઇનલ મેરિટ યાદી છે તે તૈયાર કરવામાં આવશે. તમે જોઈ શકો છો, પરીક્ષાનો જે અભ્યાસક્રમ છે તેના વિશેની પણ અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તબક્કો 1 એટલે કે પાર્ટ 1ની જે પરીક્ષા છે મિત્રો, પ્રાથમિક એમસીક્યુ બેઝ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ છે તે અહીંયા વિગતવાર આપેલો છે મિત્રો. 100 માર્ક્સનું પેપર હશે, રિઝનિંગ 40 માર્ક્સનું હશે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ 30 માર્ક્સનું હશે, ઇંગ્લિશ ગ્રામર 15 માર્ક્સનું, ગુજરાતી ગ્રામર 15 માર્ક્સનું, કુલ મળીને 100 માર્ક્સ હશે, જેનું લઘુત્તમ સ્ટાન્ડર્ડ છે મિત્રો, ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ, તે 40 માર્ક્સનું રાખવામાં આવેલું છે. ત્યારબાદ જે બીજા નંબરનો તબક્કો છે મિત્રો, જે મુખ્ય હેતુલક્ષી એટલે કે એમસીક્યુ લેખિત પરીક્ષાનો અભ્યાસક્રમ જે 200 માર્ક્સનું છે મિત્રો, જેમાં સિલેબસની વાત કરીએ તો ઇંગ્લિશ ગ્રામર 20 માર્ક્સનું હશે, ગુજરાતી જે ગ્રામર છે તે પણ 20 માર્ક્સનું, polity, public administration, RTI, CPS, PSC જે 30 માર્ક્સનું, હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચરલ હેરિટેજ 30 માર્ક્સનું, Economics, environment, science and tech 30 માર્ક્સનું, current affairs, current affairs with reasoning 30 માર્ક્સનું, university administration એટલે કે યુનિવર્સિટીની જે વહીવટી કામગીરી છે તેના અંતર્ગત 20 માર્ક્સનું, જ્યારે કોમ્પ્યુટર નોલેજ છે તે 15 માર્ક્સનું, તેમજ સંસ્કૃત વિશે 5 માર્ક્સનું, કુલ મળીને 200 માર્ક્સનું જે છે તે મુખ્ય પરીક્ષા જે પાર્ટ 2 છે મિત્રો તે રહેશે. પરીક્ષા અંગેની અગત્યની કેટલીક સૂચનાઓ આપેલી છે. તમે જોઈ શકો છો, પરીક્ષાનું માધ્યમ છે ગુજરાતી રહેશે મિત્રો. મૂલ્યાંકન અને પરિણામમાં નેગેટિવ માર્કિંગ રહેશે નહીં મિત્રો, કે નેગેટિવ માર્કિંગ અહીંયા નથી. તેમજ તમે જોઈ શકો છો, દિવ્યાંગ ઉમેદવારના કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ વધારાની 20 મિનિટ મળવાપાત્ર થશે. લેખિત પરીક્ષાનું પેન પેપરના માધ્યમથી લેવામાં આવશે મિત્રો, એટલે કે અહીંયા કોમ્પ્યુટર બેઝ નહીં રહે, અહીંયા પેન પેપરના માધ્યમથી લેવામાં આવશે મિત્રો. તેમજ આગળ આપણે વાત કરશું મિત્રો, જે સૂચનાઓ આપેલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્ક્રીન સામે દેખાય છે તે મુજબની અહીંયા અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના અંતર્ગત સૂચનાઓ આપેલી છે. જગ્યાઓની સામે દર્શાવેલ આવેલ લાયકાત ધરાવતો ઉમેદવારો જ અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, ઓનલાઈન જે અરજી કરવાની રહેશે તેની સાથે જે હાર્ડ કોપી છે મિત્રો, તે પણ સ્પીડ પોસ્ટથી યુનિવર્સિટીને મોકલવાની રહેશે મિત્રો. www.sssu.ac.in જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર ઓનલાઈન ફોર્મ અને ફી છે મિત્રો, અરજી ફી તે 24/11/2025થી 15/12/2025 સુધીમાં ઓનલાઈન માધ્યમથી ભરવાની રહેશે મિત્રો. ઓનલાઈન ફોર્મ અને ફી ભર્યા બાદ ઓનલાઈન અરજીની પ્રિન્ટ, ફી ભર્યાની રસીદ તેમજ તમામ શૈક્ષણિક લાયકાતના આધારો, અનુભવને લગતા આધારો, જાતિના આધારો તેમજ અન્ય લાગુ પડતા જે ડોક્યુમેન્ટ છે તે યુનિવર્સિટીને 23/12/2025 સાંજે 6 કલાક સુધીમાં મળી રહે તે રીતે સ્પીડ પોસ્ટથી અરજી પહોંચાડવાના રહેશે મિત્રો. ઓનલાઈન અરજી કર્યા બાદ છેલ્લી તારીખ સુધીમાં હાર્ડ કોપી યુનિવર્સિટીને મળશે નહીં તો ઓનલાઈન કરેલ અરજી છે તે અમાન્ય ઠરશે, એટલે કે ઉમેદવારને આગળની ભરતી પ્રક્રિયા માટે લાયક ગણવામાં નહીં આવે મિત્રો. તેમજ પોસ્ટના કારણે જે અરજી છે તે મોડી પહોંચવાના કિસ્સામાં પણ જે યુનિવર્સિટીની કોઈ પણ જવાબદારી રહેશે નહીં. વયમર્યાદા અંગેની છૂટછાટની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો, જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખના રોજ ઉમેદવારની ઉંમર છે મિત્રો 20 વર્ષથી ઓછી નહીં તેમજ જે તે સંબંધિત જગ્યાઓ માટે નિયત કરેલ મહત્તમ વયમર્યાદાથી વધુ ના હોય છે મિત્રો. એટલે કે અનામત કક્ષાની જે જગ્યાઓ છે મિત્રો, જેમાં આમાં એક જગ્યા અનુસૂચિત જાતિ એટલે કે શેડ્યુલ કાસ્ટ માટેની છે, તેના અંતર્ગત જે અનામત મળવાપાત્ર થશે તે નિયમાનુસાર ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે મિત્રો, જે સંબંધિત જે સત્તાધિકારી પાસેથી પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ. સામાન્ય કેટેગરી માટે 5 વર્ષની છૂટછાટ છે મહિલા ઉમેદવારો માટે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો માટે 5 વર્ષની, જ્યારે અનામત કેટેગરીના મહિલા ઉમેદવારો માટે 10 વર્ષની છૂટછાટ રહેશે ઉપલી વયમર્યાદામાં, જેમાં મહત્તમ 45 વર્ષ સુધીની રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે અનામત કેટેગરી માટે જે છે મિત્રો, અહીંયા માહિતી આપેલી છે, જેમાં જે તે જે સર્ટિફિકેટ છે મિત્રો, ખાસ રજૂ કરવાનું રહેશે મિત્રો. જે સરકારશ્રીના જે નમૂના છે, વખતો વખતના જે ઠરાવો છે તેના અંતર્ગત માન્ય મેળવેલું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ. કોમ્પ્યુટરની જાણકારીની વાત કરીએ તો તમે જોઈ શકો છો, સામાન્ય વહીવટ વિભાગના ઠરાવ અંતર્ગત કોમ્પ્યુટર વિશેની જાણકારી અંગેનું કોઈ પણ એક માન્ય સંસ્થાનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ મિત્રો, જે અથવા તો માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટર જ્ઞાન અંગેનું કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી, સર્ટિફિકેટ કોર્સ કરેલો હોય તેવા પ્રમાણપત્રો, ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો ધોરણ 10 અથવા 12માં કોમ્પ્યુટર વિષય તરીકે પસાર કરેલ હોય તેવા પ્રમાણપત્રો માન્ય રહેશે, જેને આધારો સાથે અરજી સાથે જોડવાની રહેશે, એટલે કે અરજી જે મોકલવાની છે તેની સાથે જોડવાનું રહેશે. ભાષાની જાણકારીની વાત કરીએ તો ગુજરાતી, હિન્દી ભાષા તેમજ અંગ્રેજી ભાષાનું સામાન્ય જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાત છે તેની આગળ આપણે વાત કરી છે મિત્રો. પરીક્ષા ફીની વાત કરીએ તો બિન અનામત એટલે કે જનરલ કેટેગરી માટે ઉમેદવારોએ 1000 રૂપિયા તથા અનામત કેટેગરી એટલે કે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, પીએચના ઉમેદવારોએ 500 રૂપિયા પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની રહેશે મિત્રો, જે નોન રિફંડેબલ રહેશે. તેમજ પરીક્ષા ફીની જે ફી ભર્યા બાદ હાર્ડ કોપી છે મિત્રો, તે અરજી સાથે ફરજિયાત જોડવાની રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, જે અગત્યની સૂચનાઓ આપેલી છે મિત્રો. ઉમેદવારોએ યુનિવર્સિટીની વેબસાઇટ પર ઓનલાઈન અરજી ફોર્મ તેમજ પરીક્ષા ફી ભરી, ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને ત્યારબાદ તેની પ્રિન્ટ કાઢી અને તમામ માર્કશીટો, પ્રમાણપત્રો, આધારોની સ્વપ્રમાણિત નકલ એટલે કે સેલ્ફ અટેસ્ટેડ સિગ્નેચર કરી અને અરજીના કવર ઉપર સંબંધિત જે જગ્યા છે, દાખલા તરીકે ક્લર્ક માટેની જગ્યા હોય તેમજ કઈ કેટેગરી માટે, જેમ કે તમે બિન અનામત કેટેગરી માટે અથવા તો એસસી એટલે કે શેડ્યુલ કાસ્ટની કેટેગરી માટે અરજી કરી છે, તો તે ખાસ ઉપર કવર ઉપર ખાસ લખવાનું રહેશે. તેમજ સ્પીડ પોસ્ટ દ્વારા 23/12/2025 સુધીમાં 6 વાગ્યા સુધીમાં મિત્રો, યુનિવર્સિટી ખાતે અરજી પહોંચાડવાની રહેશે મિત્રો. રૂબરૂ અથવા તો કુરિયર મારફતે અથવા તો અધૂરી, અસ્પષ્ટ, અંતિમ તારીખ બાદ મળેલી અરજીઓ છે તે માન્ય ગણવામાં આવશે નહીં મિત્રો. ઉમેદવારે ઓનલાઈન અરજી પત્રકમાં ભરેલા તમામ વિગતો છે ભરતી પ્રક્રિયા દરમિયાન આખરી ગણવામાં આવશે અને તેના પુરાવાઓ પ્રમાણપત્રોની ચકાસણી બાબતે અસલમાં રજૂ કરવાના રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ વખતે બતાવેલી કોઈપણ વિગત અને પ્રમાણપત્રોની ચકાસણી સમયે ઉમેદવારે રજૂ કરેલ જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત, વય, જાતિ, અનુભવ વગેરેને લગતા પ્રમાણપત્રો ભવિષ્યમાં જે તે તબક્કે ચકાસણી દરમિયાન ખોટા માલુમ પડશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે મિત્રો. સરકારી, અર્ધ સરકારી બોર્ડ નિગમમાં નોકરી કરતા ઉમેદવારોએ અરજી સંસ્થા ખાતા મારફત કરવાની રહેશે, એટલે કે અરજી સાથે ઓરિજિનલ એનઓસી, નાવાંધા પ્રમાણપત્ર જમા કરવાનું રહેશે મિત્રો. ઉમેદવાર જે તે સંસ્થા દ્વારા અરજી કરવાની સમય મર્યાદા એનઓસી ના મળે તો તેવા કિસ્સામાં ઓનલાઈન ફોર્મ, ફી અને ડોક્યુમેન્ટ જોડીને એડવાન્સ નકલ મોકલી શકે છે, પરંતુ એડવાન્સ નકલ મોકલનાર ઉમેદવારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઓરિજિનલ એનઓસી ફરજિયાત રજૂ કરવાનું રહેશે. પરીક્ષા સ્થળ છે મિત્રો તે શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, રાજેન્દ્ર ભુવન રોડ, બિરલા મંદિર પાસે, મૂ વેરાવળ અથવા તો યુનિવર્સિટી નક્કી કરે તે કેન્દ્ર પર લેવામાં આવશે મિત્રો. તો તમે જોઈ શકો છો, તારીખ 24/11/2025ના રોજ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. જાહેરાતમાં જે જગ્યા વર્ગ 3 માટેની છે મિત્રો, જે તમામ જગ્યાઓ માટે ફિક્સ પગારના 5 વર્ષ પૂર્ણ થયે કર્મચારીની જે સેવા સમીક્ષા કર્યા બાદ સંતોષકારક હશે તો તેને નિયમિત પગાર ધોરણમાં એટલે કે 19,900 બેઝિક લેવલ 2 મુજબ સાતમા પગાર પંચ મુજબ ડીએ તેમજ એચઆરએ તેમજ તેની સાથે અન્ય ભથ્થા મળવાપાત્ર થશે મિત્રો. અરજી ફોર્મ ભરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે ઓપન કરીને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકશો મિત્રો. તેમજ અરજી ફોર્મની વિગતો છે એકવાર જાહેરાત ડિટેલમાં વાંચી અને ત્યારબાદ જ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.